ધર્મ અને તર્કનો સંતુલન. ધર્મ કોઈની માલિકી નથી, ધર્મ એ મનુષ્યની શાંતિનો માર્ગ છે. પણ જ્યારે શ્રદ્ધા તર્ક વગર ચાલે, ત્યારે એ અંધકારમાં ફેલાઈ જાય છે, અને જ્યારે તર્ક શ્રદ્ધા વગર ચાલે, ત્યારે એ હૃદયહીન બને છે. તર્કથી જો ધર્મ તૂટે, તો એ ધર્મ નહોતો, ભ્રમ હતો. અને જો શ્રદ્ધાથી તર્ક મરી જાય, તો એ માનવતાનો અંત છે. રૂપાલ પલ્લીમાં મારી વાત સાદી છે. અમે પરંપરાનો વિરોધ કરતા નથી. અમે ફક્ત કહીએ છીએ, અભિષેક થયેલું ઘી પગ નીચે ન કચડાય, એ પણ ધર્મ છે. આ ઘી ભક્તિથી અર્પણ થાય છે, તેને પાપના કાદવમાં શા માટે મિશ્રિત કરીએ? તેને બચાવવું એટલે માતા વરદાયિનીની પ્રતિમા જેવી શ્રદ્ધા રાખવી. એ માટે જ હું લાવ્યો છું એક વિચાર, તાવડી ચોકડી પ્રોજેક્ટ. એક એવી વ્યવસ્થા જેમાં ઘી પણ સચવાશે, શ્રદ્ધા પણ અડશે નહીં અને સફાઈ, સ્વચ્છતા, સંસ્કાર ત્રણેય સાથે ચાલશે. આ પ્રોજેક્ટ હેઠળ પલ્લી પરંપરાના 27 માર્ગ પર અભિષેક થાય છે, ત્યાં આરસીસીની પાકી તાવડી, અંતર્ગોળ જેવી સપાટી અને ચોકડી, જેમાં મંદિરમાં પલ્લી રથને મૂકવામાં આવે છે તેની નીચે તેના જેવું બનાવવામાં આવશે. એ તાવડીની વચ્ચે રહેશે એક અંડરગ્રાઉન્ડ 500 લીટરની ફૂડ ગ્રેડ ટાંકી, જેમાં દરેક અભિષેકનું ઘીનું ટીપું વહેતું જશે. એક પણ બૂંદ પ્રસાદ બગડશે નહીં. તેમાંથી સબમર્સિબલ સ્ટેનલેસ સ્ટીલ મોટર દ્વારા ઘી ઉપરની ઓવરહેડ ટાંકીમાં જશે. હવે 21મી સદીમાં, આધુનિક યુગમાં મનુષ્ય ચંદ્ર ઉપર પહોંચી ગયો એવા સમયે પવિત્ર પ્રસાદને વાલ્મીકી સમાજે ખોબે ખોબે નહીં ભરવું પડે. આ ઘી પછી વાલ્મીકી સમાજ કે અન્ય હકદાર સમુદાયને શુદ્ધ રૂપે ઉપયોગમાં આવી શકે, પવિત્રતા સાથે. એ રીતે ઘીનો બગાડ નહીં, ગામમાં સ્વચ્છતા વધશે અને ભક્તિનો આદર પણ જળવાશે. આ પ્રોજેક્ટનો દરેક ખર્ચ હું મારા પોતાના ખર્ચે કરવા તૈયાર છું, પણ એ મારી મિલકત નહીં, એ રૂપાલની શ્રદ્ધાનું ધન છે. અને જેમ અયોધ્યામાં ભગવાન શ્રી રામનું મંદિર ભક્તોના યોગદાનથી બન્યું, એમ આ તાવડી ચોકડી પ્રોજેક્ટ પણ લોકોના પ્રેમથી જ પૂર્ણ થશે. પણ પહેલા પગલું એ છે કે રૂપાલ પલ્લી મંડળને આ વિચાર સમજાવવાનો. તેમને રાજી કરવા માટે હું ટેલિફોનિક ચર્ચા કરી રહ્યો છું, કારણ કે હું માનું છું કે સુધાર એ વિરોધ નહીં, સંવાદથી થાય છે. ચાલો આપણે સૌ સાથે મળીને કહીએ, પરંપરા પણ બચાવો અને ઘી પણ બચાવો. કારણ કે જ્યાં ધર્મ અને તર્ક હાથ મિલાવે છે, ત્યાંથી સત્યનો પ્રકાશ શરૂ થાય છે. Radheshyam Rupal Palli, જય મા વરદાયિની.